ગુજરાતની ફિલ્મ ઇન્ડસ્ટ્રીની બધી જ ખબરો માટે તથા ગુજરાતની બધી જ ખબરો માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો લાલ બટન દબાવીને અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ દબાવવાનું ના ભૂલતા, જેથી તમને મળશે નોટિફિકેશન સૌથી પહેલાં અને તમે વીડિયો જોઈ શકશો સૌથી પહેલાં. નમસ્કાર મિત્રો, તો આજે આપણે વાત કરવાની છે વિક્રમ ઠાકોરની ફિલ્મ વિશે. ઘણા સમયથી સોશિયલ મીડિયામાં સમાચાર વાયરલ થઈ રહ્યા હતા કે વિક્રમ ઠાકોરની એક નવી જોરદાર ફિલ્મ આવી રહી છે જેનું નામ દિલ જલે છે. પરંતુ મિત્રો, આ એક અફવા હતી, કારણ કે વિક્રમ ઠાકોરે દિલ જલે માટે કોઈ ઓફિશિયલી અનાઉન્સમેન્ટ કર્યું નથી કે તેની 2019માં આવનારી નવી ફિલ્મ દિલ જલે છે. સોશિયલ મીડિયામાં અફવા સ્વરૂપે દિલ જલે ફિલ્મ આવવાના સમાચાર ખૂબ જ વાયરલ થયા હતા અને તેમાં કહેવામાં આવતું કે દિલ જલે ફિલ્મ 2019માં દિવાળીના તહેવાર ઉપર આવવાની છે અને આ ફિલ્મ ખૂબ જ મોટા બજેટમાં બનાવવામાં આવશે. દિલ જલે ફિલ્મમાં વિક્રમ ઠાકોર એક્શન કરતા જોવા મળશે, તેમજ ફિલ્મમાં મમતા સોની જોવા મળશે. પરંતુ આ બધી વાત એ બનાવટી કથા હતી જે અફવા સાબિત થઈ છે, કારણ કે 2019માં વિક્રમ ઠાકોરની આવનારી નવી ફિલ્મની જાહેરાત વિક્રમ ઠાકોરના જન્મદિવસ ઉપર કરવામાં આવી છે અને આ ફિલ્મનું નામ છે રખેવાળ અને ફિલ્મ દિવાળીના તહેવારમાં ચોક્કસથી રિલીઝ કરવામાં આવશે. વિક્રમ ઠાકોરની નવી ફિલ્મની જાહેરાત એ તેમના જન્મદિવસ ઉપર વિક્રમ ઠાકોરની મોટાભાગની ફિલ્મના ડાયરેક્ટર હસમુખ પટેલે કરી હતી. આથી ચોક્કસ કહી શકાય કે 2019માં આવનારી નવી ફિલ્મ દિલજલે નહીં પરંતુ રખેવાળ છે. દિલજલે આવવાની નથી તે નક્કી છે અને નવી ફિલ્મ એ રખેવાળ છે. માટે જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, તેમજ વિક્રમ ઠાકોરની આવનારી નવી ફિલ્મ વિશે કોમેન્ટ કરવાનું ના ભૂલતા, તેમજ આ વિડીયોને શેર કરજો, અમારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.